પાલિકા દ્વારા તાજેતરમાં ડ્રાઈવ ઇન્ક્રોચમેન્ટ ચલાવી છે, જે દેવરિયા નાકે, બસ સ્ટેશન રોડ અને ખડિયા પાસે જે ગરીબ મધ્યમ રેકડીવાળા, શાકભાજીવાળા અને ચાયની લારીઓવાળા એમને હટાવ્યો છે અને તેમનો જે ગરીબ પરિવાર ધંધો જે ત્યાં કરી રહે છે તે નગરપાલિકા એમને હટાવી અને કોઈ પણ હજી સુધી એમને જગ્યા દેવામાં નથી આવી.
હું મારો રોજગારી ધંધો કરું છું. હું રેકડી રાખું છું. રેકડી રાખું તો નગરપાલિકા આવીને મને હેરાન કરે છે કે અહીંયા રેકડી ન રાખ. હું સાઈડમાં જ રેકડી રાખું છું, નારિયેળ પાણી વેચું છું. મને બહુ જ હેરાન કરે છે.
તો કરીએ છીએ, આનાથી અમારું ગુજરાન ચાલે છે. અમને અહીંથી ન હટાવે એવી અમારી માંગ છે.
અમારી એટલી ગુજારિશ છે, અહીંયા કને અમાને ધંધો કરવા દ્યો. અમે પેટ પાળવા માટે અહીંયા ઊભા રહીએ છીએ અને અમારી આટલી ગુજારિશ છે.
છું ને આનાથી મારો ગુજરાન હાલે છે, તો મારી રિક્વેસ્ટ છે નગરપાલિકાથી કે મને અહીંયા ધંધો કરવા દે.
પાલિકા દ્વારા કોઈ ધંધાદાર્થીઓને નોટિસ આપવામાં આવી નથી. જે નાના મધ્યમ વર્ગના પરિવારો જે રેકડી ચલાવે છે, જે ચાયની લારીઓ ચલાવે છે, તેમના ધંધા ઉપર અસર પડી છે અને તે ધંધાર્થીઓ એક અંજારની રીઢની હડ્ડી છે, જે અંજારના વિકાસ માટે આ ધંધાર્થીઓનો ખૂબ એનું યોગદાન છે. તો અમે નગરપાલિકાને ચીમકી આપીએ છીએ કે આવા ધંધાર્થીઓને, ગરીબ માણસોને હેરાન કરવામાં ના આવે.